મોહમ્મદ બેગડો જે થઈ ગયા કે સોમનાથ તોડી અને ત્યાર પછી અહીંયા આવ્યા લોઠેશ્વર મહાદેવનું દેવળ તોડવા.
હા હા અહીંયા આવ્યા.
તો એ સમયમાં અહીંયા ખૂબ યુદ્ધ થયેલું બાપુ.
ચામડું એ એક્ઝેક્ટ તમે હાથીના ચામડા જેવું જ લાગશે અને ખૂબ જ વિશાળ કયા વડ છે. હર har Mahadev મિત્રો, કેમ છો? હું આશા રાખું છું કે આપ સર્વ મિત્રોને મહાદેવની કૃપા હંમેશા વરસતી જ રહેશે. તો મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને મિત્રો સોમવારે આપણે તમને બધા મિત્રોને કીધું કે સોમવાર હોય એટલે આપણે હરેક મહાદેવના તમને દર્શન કરવાના છે. તો આજે એક સુપ્રસિદ્ધ એક જગ્યા ઉપર તો જે તમને લઈને આવ્યો છું ને, તો એ જગ્યા બહુ પૌરાણિક છે, એટલે કે સાતસો થી આઠસો વર્ષ કરતાં પણ વધારે જૂની આ એક જગ્યાએ તમને લઈને આવ્યો છું. અને એક અહીં લોઠેશ્વર મહાદેવ તરીકે સુપ્રસિદ્ધ એક મહાદેવની સ્થાપના છે. એમનો બહુ જૂનો ઇતિહાસ છે, તો ઇતિહાસ વિશે પણ વાતચીત કરશું અને મહાદેવના દર્શન કરશું. તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. આપણે મહાદેવનું જે સરસ મજાનું જે પૌરાણિક મંદિર છે, મહાદેવના દર્શન કરવાના છે. પણ સરસ મજાનું આ નવું નિર્માણ જે મંદિરની સ્થાપના થઈ છે, તો તમે ચારે બાજુ જોઈ રહ્યા છો કે બારાબાર જે જ્યોતિર્લિંગ છે એમના બધા ચિત્રો મારવામાં આવેલા છે.
લોઠેશ્વર મહાદેવના તમે હાલ દર્શન કરી રહ્યા છો. એમના
મિત્રો, આપણે લોઠેશ્વર મહાદેવના દર્શન તો કર્યા છે અને આમનો જે ઇતિહાસ છે ઘણા વર્ષો પૌરાણિક છે. જ્યારે મોહમ્મદ બેગડો એમ કહેવાય કે ગુજરાતની માથે જ્યારે ચડાઈ કરી, સોમનાથ જે મંદિર તોડી અને ત્યારબાદ અહીં તોડવા માટે તેઓ આવ્યા હતા. અને મિત્રો દેવાધિદેવ મહાદેવ કહેવાય અને અહીં જ્યારે પહોંચ્યા તેમને અસંખ્ય પ્રયાસો કર્યા. એમ કહેવાય ને કે મોટા મોટા બોમ્બ વિસ્ફોટ પણ કર્યા. એમાં જે અલગ અલગ પ્રકારે સૌપ્રથમ જૂના જમાનામાં જે અણિદાયક જે વસ્તુ હોય છે શિવલિંગ કાઢવાની, એને ઘણી બધી મહેનત કરી, પણ છતાં પણ નિષ્ફળ ગયો. ત્યારબાદ જે બે હાથી લાવવામાં આવ્યા અને હાથીથી એમની સાંકળથી આ જે શિવલિંગની ફરતે આપણે જોઈએ છે ને તો તમને નિશાન જોવા મળશે. એમના સારા કોટ સાંકળ બાંધી અને ખેંચવાનો પ્રયત્ન કર્યો, છતાં પણ આ શિવલિંગ ખેંચાઈ નહોતી. અને જે શિવલિંગ છે એમાંથી અસંખ્ય ભમરાઓ ઉત્પન્ન થયા અને જે એમના સૈનિકો હતા એમના સૈનિકોને અને હાથીને કરડવામાં આવ્યા હતા. તો મિત્રો એ હાથી પણ અહીં જે હતા એમને અહીં દફન કરવામાં આવ્યા હતા. અને અત્યારે ત્યાં ખૂબ જ વિશાળ એક વૃક્ષનું ઝાડ છે, એમને હાથીવડ તરીકે કહેવામાં આવે છે. તો આપણે એમના પણ દર્શન કરવાના છે. અને મિત્રો આપણે તમે આવો છો ને તો deri vala bapu સુપ્રસિદ્ધ એક પ્રખ્યાત છે. તમે એક જ જગ્યાએ ત્રણ ત્રણ જગ્યાએ સમાધિ લેતા જોઈ છે નહીં ને, તો આપણે આ વિડીયોમાં જોવાની છે અને એમની સમાધિ અહીંયા આપણે દર્શન કરવાના છે. જો જોડાયેલા રહેજો વિડીયોમાં. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો સમય જતા ઘણું બધું આ મંદિરની અંદર પરિવર્તન કરવામાં આવ્યું છે. તમે મારી પાછળ જોવો છો તો બ્લોકની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને મંદિરના સંત કુટીર પણ બનાવેલું છે અને પ્રસાદ પણની વ્યવસ્થા શરૂ જ રાખવામાં આવે છે. અને મિત્રો જે અહીં અખંડ ધૂણાની કુટીર છે, લોઠેશ્વર મહાદેવ દેરીવાળા બાપુ જ્યારે હતા તેમનો ધૂણો હજી પણ અહીં હયાત રાખવામાં આવ્યો છે. અને જે અખંડ ધૂણો કહેવામાં આવે છે, અખંડ ધૂણો એટલે કે ધૂણો ચોવીસે કલાક શરૂ છે. તો આપણે એમના દર્શન કરશું, ત્યારબાદ એમની સમાધિ તરફ આપણે એમના દર્શન માટે જઈશું.
અને અહીં તમે જોવો છો તો શ્રીમદ શંકરાચાર્ય ભગવાનની સ્થાપના કરેલી છે અને ગજાનન ગણપતિ પણ અહીં બિરાજમાન છે અને ધોણો પણ અત્યારે શરૂ જ છે. અને આ રીતે સરસ મજાની વાંસની કુટીરથી આખી એક નાની એવી કુટીર બનાવવામાં આવી છે, જે આપણે ધૂણો અહીં અખંડ ધૂણો રાખવામાં આવ્યો છે. મિત્રો, આપણે લોઠેશ્વર મહાદેવના દર્શન તો કર્યા છે, પણ પાસે થોડી ઘણી માહિતી લેવી લોઠેશ્વર મહાદેવની. તો કયું ગામ તમારું?
મારું ગામ જૂનવા સાપરી અને અત્યારે હાલમાં રહી ખડસલિયા, વાલાભાઈ ભૂરાભાઈ પરમાર.
નામ શું તમારું? અને તમારું?
અમારું ગામ દેગોડા.
અને તમારું?
ગાવ દેવાડા.
તો મિત્રો, આ સરસ મજાના બધા મિત્રો અહીંયા આજે સોમવાર છે એટલે દર્શન કરતા હતા. તો આપણે ઇતિહાસ વિશે થોડાક આ ભાઈ આપણે જણાવે છે.
કે ભાઈ શરૂઆતમાં જ્યારે આપણા દેવસ્થાનો મોહમ્મદ ઘોરી ને આ મોહમ્મદ બેગડો જે થઈ ગયા કે સોમનાથ તોડી અને ત્યાર પછી અહીંયા આવ્યા લોઠેશ્વર મહાદેવનું દેવળ તોડવા.
હા હા, અહીંયા આવ્યા.
તો એ સમયમાં અહીંયા ખૂબ યુદ્ધ થયેલું. બાપુ એકે હજાર હતા અને બાપુ એક ઘણા એની જે કાંઈ પરસા, પછી જે શિવમાં જે પ્રગટ થયા ભમરા શિવાલયની જે લિંગમાંથી, અને એ પછી હાથીઓને સૈનિકને સામે ભમરા થઈને યુદ્ધ થયું અને કે આ તો લોઠા મહાદેવ છે.
હા હા
એટલે આ ભાગ્યા એ જે હાથી મરાઈ ગયો, હોપટ આ ભમરા નીકળી ગયેલા,
ઈ આ વડ પાછો
હા હા, વડ છે.
એ હાથી વડ બોલવામાં
આ વડ પાછો.
હા, વડ છે.
અને આપણે જે ગાય ભેંસો ને કઈક રોગ હોય ને આ બાપુની જે
હા માનતા કરે
હા,
એની વિશે
વાળા
માનતા કરે,
વાત કરો.
બાપુને,
માનતા કરે, માનતા કરે, એની
પાકા થઈ જાય, રેડી છે એમાં.
હા કરે
માનતા એમ
હા, એટલે આપણે ભેંસોને કઈ પ્રકારનો રોગ હોય ને માનતા કરવામાં આવે
હા,
કોઈ પણ રોગ
કોઈ પણ રોગ હોય
કોઈ પણ રોગ હોય, દવા ન દેતી હોય, કોઈ વણા માથે એવું હોય, ગર્ભ હોય ને કાંઈ પણ જળ ન પડતી તો અહીંયા માનતા કરે એટલે એનું કામ ઓકે થઈ જાય એમ.
થઈ જાય, પૂરું થઈ જાય.
પૂર્ણ થઈ જાય છે.
હા, પૂર્ણ થઈ જાય.
આ બધું શ્રદ્ધાનો વિષય.
બાપુની દયા
શ્રદ્ધાનો વિષય છે.
શ્રદ્ધા પછી ભૂલી નહીં જવાનું.
તો મિત્રો, આજે પણ હજી પરસા અપરંપાર છે અને આજુબાજુના ગામથી બધા આવતા હોય છે અને ખૂબ જ પૌરાણિક જગ્યા છે.
હા હા
તમે પણ ફેમિલી સાથે આવજો.
અને અને આનું જે આ દેવળ પહેલું હતું એ મોહમ્મદ ઘોરીએ જ ચણાવ્યું હતું.
હા હા,
હા અત્યારે નવું નિર્માણ,
હા, અને એ તોડી નાખવામાં આવ્યું અને આ
હવે નવું બની ગયું.
નવું
નવું બનાવવામાં આવ્યું.
હા, એની જગ્યા એમ
નિર્માણ અત્યારે જગ્યા એની છે,
હા, એની એ જગ્યા.
સ્થાનક એની,
શિવલિંગ પણ એની જ છે
હા, શિવલિંગી
હસીલી આ એની.
અને શિવલિંગ ને સારા ફરતી હાંકલના નિશાન પણ મોજૂદ
આકડના નિશાન
હા, નિશાન, હા, એ નિશાન.
છે, બરાબર ને?
પડ્યા છે.
તો મિત્રો, આ સરસ મજાની માહિતી આપી મિત્રો, આરે ખૂબ મજા આવી. તો આપણે આગળના દર્શન કરીશું.
અને આ જગ્યાએ અત્યારે હાલમાં ચારસો વીઘા જમીન છે.
હા,
કેટલી?
ચારસો વીઘા જમીન અને
હા
ચારસો વીઘા
ગૌશાળા,
હા,
ગૌશાળા.
ગૌશાળા પણ છે. તો મિત્રો, સરસ મજાની માહિતી આપી. આપણે દેરીવાળા બાપુની જે સમાધિ સ્થાન છે એમના દર્શન કરીએ. મિત્રો, અત્યારે વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે. શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આપણે આવી ગયા છીએ એ જે deri vala bapu, જે લોઠેશ્વર મહાદેવ, એમનું જે સમાધિ સ્થાન છે, તો એમના પણ આપણે દર્શન કરીશું. સમાધિ સ્થાન તો છે, પણ એમની વચ્ચે એની ઉપર જે સમાધિ છે એમની ઉપર નાનકડી એવી શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. અને મિત્રો, આ દેરીવાળા બાપુના પરસા અપરંપાર છે. એમને એક જ જગ્યાએ એક જ સાથે ત્રણ જગ્યાએ સમાધિ એક જ સમયે લીધી હતી, તો એ પણ એમનો સરસ મજાનો ઇતિહાસ છે. અને પાછળ જ આપણે ટૂંક સમયમાં હાથીવડ જોવા જવાના છીએ. અને અહીં તમે મંદિરની જે આ જે સમાધિ છે એમની એક્ઝેક્ટ તમે સામેની તરફ જોવો છો તો ઘણી બધી નાની મોટી એવી સમાધિઓ એટલે કે નાની મોટી દેરીઓ પણ આવેલી છે. તો અહીંથી આપણે બેક સાઈડમાં તમે જોઈ રહ્યા છો.
અને અહીં નજીક જ હાથી વડ છે, તો આપણે એમના પણ દર્શન કરશું અને ત્યાં જઈને વાતચીત કરીએ. તો મિત્રો આપણે દેરીવાળા જે બાપુ છે એમની સમાધિના દર્શન કર્યા પછી એમની પાછળ એક નાનકડું એવું મેદાન છે, જગ્યા તો ખૂબ વિશાળ છે, પણ તમે અહીં જે વડલો જોઈ રહ્યા છો ને તો બે એ વડલો છે, તો એને હાથી વડ તરીકે કહેવામાં આવે છે. તો મિત્રો જે હાથી હતા જે એમના વડે જે મહાદેવની જે શિવલિંગ છે એ શિવલિંગ ખેંચવાનો પ્રયત્ન કર્યો હતો, તો એ હાથીને જે અસંખ્ય જ્યારે ભમરા ઉત્પન્ન થયા ત્યારે એ હાથીને કરડવામાં આવ્યા હતા અને હાથીને અહીં દફન કરવામાં આવ્યા હતા. પણ મિત્રો આજે પણ આપણે જોઈએ છે ને તો આ એક્ઝેક્ટ તમે જોવો છો ને, નજીક આવીને કેમેરામેનને વિનંતી કરું, જો અહીં બોર્ડર પણ મારેલ છે વિક્રમ સંવત સત્તર ચોસઠ, અને આજે તમે જેનું વડ જે જોઈ રહ્યા છો ને, જે એનું ચામડું એ એક્ઝેક્ટ તમે હાથીના ચામડા જેવું જ લાગશે અને ખૂબ જ વિશાળ કયા વડ છે અને આને હાથી વડ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતનું વડ છે, ખૂબ વિશાળકાય. તો મિત્રો લોઠેશ્વર મહાદેવના તો આપણે દર્શન કર્યા છે, એમના ઇતિહાસ વિશે પણ વાતચીત કરી છે. ખૂબ જ સૌંદર્ય ભરેલું આ એક મંદિર છે અને તમે જ્યારે આવવું હોય તો તમે ભાદોડથી પણ આવી શકો છો, તળાજાથી પણ અવાય છે અને બે ત્રણ જગ્યાના રસ્તા છે અને તમે આવો છો તો લોંગિયા બાજુથી પણ આવી શકાય છે. ભાદોડથી અંદાજિત પાંચેક કિલોમીટરના અંતરે થતું હોય છે લોઠેશ્વર મહાદેવ, કંટાસર બાજુમાં ગામ છે. તો એવું રમણીય અને વાતાવરણવાળું આ એક સુંદર મજાનું મંદિર છે. આપણે એમની પાછળની સાઈડમાં હાલ આવી ગયા છે અને મારી પાછળ તમે જોવો છો અત્યારે જે ભાદોડી જે નદી છે અત્યારે બે કાંઠે વહેતી જાય છે. એમની પાછળ પર તમે રમણીય એક વાતાવરણવાળી નદીના દર્શન આપણે કરવા માટે આવી ગયા છે અને મહાદેવના દર્શન કરી ખૂબ જ આનંદ થયો. તમે પણ તમારા પરિવાર સાથે ચોક્કસથી મુલાકાત લેજો. ફરી જ મળશું એક નવા મહાદેવની નવી સ્થાપના સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આવજો. har har Mahadev. હર.
મંદિરના શિખરના તમે હાલ દર્શન કરી રહ્યા છો અને અત્યારે ઝરમર ઝરમર ખૂબ સુંદર મજાનો જે વરસાદ આવી રહ્યો છે અને આજુબાજુમાં તમે જોઈ રહ્યા અને ઘણા ભાવિ ભક્તો અત્યારે દર્શનાર્થે આવી રહ્યા છે. અને અહીંયા જે કથા ચાલી રહી છે તેની પૂજા પાઠની વિધિ ચાલી રહી છે.